બાય હતી કુકડા ની લીંડી નીકળી જાય કે ન નીકળી જાય આપડે જાહેર માં શું કામ અપમાન કરવું પડે નથી ભાઈ તમારે જાહેર માં શું કામ અપમાન કરવું શું બોલવું હવે બોલવા માટે થઈ હું તમને એમ શું કામ ફોન કરવો જોઈએ

તમને ખબર છે કે હાલતું હોય ક્યાં કે જ્યાં હોય જ્યાં માનસિક માણસો હોય જ્યાં તમારા પૂજારી હોય ત્યાં હાલે તમારી માર કેટલા દીકરા મારે ચા એવું કહેવાનું આવે છે તો તમે તમે બોલો મુજબ તમારા દીવ વિરુદ્ધ છે ને એવું છે આખી વાત હમણાં પૂછ્યું ક્યાં ગામ થી બોલો તો તમે માતાજીએ કીધું નઈ કે આપડે ફલાણા ગામ છે

બરાબર બરાબર હા તો તમે માતાજી ને પેલા કયો મને એકાદ પરસો દયો તમે ગુવા છો તો કાંઈ એકાદ મા પરસો દેવાનો આવે છે પેલા તો તમે સિકોતર પૂછી ગયો કે સિકોતર મારે પૂછી દેવા મારી દેવો ફલાણા દીકરા દે અમારા દીકરા નથી જોતા હું ક્યાં નો કહી ગયો બરાબર એવું બધું ધંધો ઈ તો મેં તમને પેલા કીધું કે ભાઈ છે

તો પછી ભૂવાજી હું કામ કે ભૂવાજી જેના પૈણ માં આવે એને જ કહેવાય કેવાય એને ભક્ત કેવાય તો ભૂવાજી અટકશે હા તો પછી ભૂવાજી અટકવો એ વાત અલગ છે બાકી ભૂવાજી એટલે મતલબ માતાજી જેના પૈણ માં આવતી હોય એને ભૂવાજી કેવાય માતાજી પૈણ માં આવે એને ભોગો કેવાય તમારી ભાષા માં ગઈ ભોગો કેવાય અટકાવે હે બાકી નકર તમારી ભાષા માં ભોગો એટલે ભૂવા તો તમે પટેલ માંથી સમાજ માંથી અમારે ભુવાજી અહિયાં ભુવાજી તો હોયતા હોય છે એવું નહિ ના ધૂણતા હોય તો બધા હોય કરો ની ભાઈ હું તો તમને એ પૂછતો શું કારણ હતું બધું બોલતા તમે કમાવાનો છે ને એ બધી દુકાનો છે ધર્મ નામે માણસો આંટડા ખોલ્યા છે કોઈ ક્યાંય કામ ધંધે જવું નહીં માતાજી નામે સરી કઈ પણ એ તો એમાં એવું છે મારો ભાઈ ઈ તો જેને પોહાતો હોય જાતો હોય જાય તો નથી એની વાતો એક જ એક જ વસ્તુ મારી તમે નથી માનતા

બનાસકાંઠા પાલનપુર ઓકે તમારું નામ આખું પ્રવણ સવાર રાજપૂત ઓકે ભલે ભલે ઓ ભાઈ ભાઈ જે લગો ને મજા કરો મને કોઈ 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 નથી વ્યક્તિગત પ્રોબ્લેમ નથી હો ઓકે ઓકે ભલે